નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ભરૂચ વચ્ચે ગત રાત્રે ત્રણેક વાગ્યાના સમયગાળા દરમિયાન બે ટ્રકોમાં કુલ સત્તાવીસ જેટલી ભેંસોને મહારાષ્ટ્રના માલેગામ ધુલિયા ખાતે કતલખાનામાં વહન થતી હતી, જે અંગેની બાતમી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળતા પોલીસે વોચ ગોઠવી બંને ટ્રકોને ઝડપી પાડી હતી. પોલીસે ટ્રકોમાં જોતા તેમાં ખીચોખીચ અતિ ક્રૂરતાપૂર્વક ભેંસો ભરી હતી, તેમજ તેમના માટે ઘાસચારો કે પાણીની પણ કોઈ સગવડ કરવામાં આવી ન હતી. આથી પોલીસે બંને ટ્રકોને જપ્ત કરી પશુઓને પાંજરાપોળ ખાતે મૂકવામાં આવી હતી. તેમજ બે ટ્રક ચાલકો જીસાન દાઉદ મંસૂરી, આરીફ આસિફ શેખ તેમજ ક્લીનરો ઇમરાન યાકુબ સિંધી, નબીર સુલ મુસ્તુફા શેખની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં બી ડિવિઝન પોલીસે ભેંસોના માલિક તેમજ ટ્રકોના માલિકો વિરુદ્ધ પણ ગુનો દર્જ કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં મેં અને મારા મિત્ર તરફ અ, ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે અ, ભેંસો પકડી વર્ષા હોટલ પાસે.
કેટલી ભેંસો છે, કેટલી ગાડી, કેટલા લોકો?
એમાં એક ટ્રકમાં ચૌદ ભેંસો છે અને બીજી ટ્રકમાં તેર ભેંસો છે. ક્રૂ- ક્રૂરતા અ, પૂર્વક અ, લઈ જતા હતા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.